બોલો માં. ભુવા કંદો ચાર પાંચ ભુવા કંદ ગયા મારી માં, અને અમે દસ વાર આવીને ગયા મારી માં. આજે જ નંબર લાગ્યો મારી માં. ભૂલ ચૂકો તો લેખેલા છે મારી માં. અમે તમારા નાના બાર છે માં. અમારા દેવ દુઃખનું શું દુઃખ મારી માં? એમ દેવ દુઃખ બહારનું ઘરનું શું મારી માં? તકલીફો તો કહો મારી માં. પહેલાં એક વાર બાબો સાત મહિનાનો હતો, પછી ગુજરી ગયો, પછી કોઈ બાબો રહ્યો નથી, કશું રહેતું નથી મારે ઘેરથી ને મારી માં. અને મેં બેબી છે બે ના બે બેબી છે મારી માં.
માતાજી પહેલાં બી ગોઠ હતી તો કઢાઈ ને હાલ બી ગોઠ, અને એમ કે કોઈ બી જગ્યાએ એમ કે તમારું છોકરું નહીં થાય.
દેવ ગતિ અમારે ઘરે કોઈ કર્યું એવું લાગે છે મને
કોકે કીધું?
કે એમ
કોને કીધું?
એક બે જગ્યાએ બતાવી, અમને કીધું હતું કે તમને કરેલું હોય, પણ કોઈ રસ્તો બતાવે નહીં એમાં
તો કઢાઈ ના નખાવાય એ લોકો જોડે?
અમાર અમારી ફેમિલીમાં છોકરો છે, કોઈને છોકરો છે નહીં.
મારી માં.
સધી માતાની ખબર છે
હા, સધી માતાની બાર સધી છે ખરી, પણ વાત સાંભળે છે એ બધા સધી જ બતાવતા હતા પહેલા.
ક્યાં છે? હે, તો શું કર્યું?
હા માં, કશું નહીં માં, કોઈ રસ્તો જ બતાવે ને એટલે કર્યું નહીં માં.
અરે મોકલું ત્યાં જઈ આવીશ.
હા માં, જઉં છું.
તને સધી માતાનું દુઃખ છે એમ,
હા માં, શું રસ્તો કોઈ બતાવો મારી માં, અમે કરીએ.
પણ તું તો મને એમ કે મને કે કાલ નાખ્યું કરી નાખ્યું, તો પછી હું કહું કે જો આ પણ મને મારે હે ને આ બધા તારી પાસે માથું ભટકાડ છે ને, તો તારી વાત એમના મગજમાં ને એમની વાત તારા મગજમાં ઉતરવાની નથી.
હા હા માં, નહીં. હા હા માં,
કાકાને જવા દે, કુટુંબને જવા દે, ભાઈઓને જવા દે, બુનોને જવા દે.
હા માં.
તારા પરિવારમાં કેટલા છે એટલી આંગળી ઊંચી કરો.
અમે ચાર, બે બેબી ને અમે બે, ચાર જણા.
જાણ્યું પણ કર્યું નથી અને લોકોએ કરી નાખ્યું છે, એમાં ને એમાં તમે રહો છો, એમાં તમારું કશું વળતું નથી.
હા માં, હા માં, નથી.
પણ હું તને જે પ્રમાણે જ્યાં જગ્યાએ મોકલું ત્યાં જગ્યાએ તું દોડીને જા, ત્યાં તારા માટે એ માતા એક દીવો લઈને બેઠી છે, એની પાસે દીવો લઈ લે તો તારા ઘરમાં જવાડું થાય.
હા માં, હા માં, હા માં,
હું તો માર્ગ બતાડીશ ને, કરવાનું તમારે ને.
હા માં, હા માં, હા મારી, હા માં.
તો સધી માતાનું મંદિર ક્યાં છે એમ કે મગજમાં ચાલતું જ નહીં.
કડ્યા કડ્યા મારી.
અને કેવું છું, જોયું છે?
ના માં, નહીં જોયું.
ગયા છો?
ના માં.
ઓળખો છો?
ના માં. ગેસની સાહેબ માં કઈ બોલ.
હા,
ગેસની માં કદી બોલ નવ મોકલી સદીમાં આપણે ગયા નહીં કદી કડા મારી માં.
જો સતીમાને અપનાવી લીધી હોત ને તો દુઃખ પડત નહીં.
હા માં. ના
પણ હું તને એટલું કહીશ કે તું સતીના મંદિરે જ્યાં કડાય, તમે તમે લોકો છો ને બધા, ઘરેથી એક સુખડી બનાવીને એક શ્રીફળ લઈને ઘરેથી લઈને જવાનું, રસ્તામાં ઊભું રહેવાનું નથી.
હા, હા હા હા
સીધું કડાની સતી માતાએ જા, બરાબર?
હા માં. હા માં.
કડાની સતી માતાએ જા અને કડાની સતી માતાએ જઈને ઉભો રહીને સુખડી શ્રીફળ એટલું કહે છે કે માં તને લેવા આવ્યો છું.
હા હા માં.
હા, નિર્વણ જાય તો ભલે જતું, પણ માં તને લેવા આવ્યો છું.
હા માં.
અને ઘરે અને એટલું બોલ, સુખડી શ્રીફળ નો પ્રસાદ આલજે.
હા માં.
એ સુખડી શ્રીફળ નો પ્રસાદ હોય ને એ માતા ધરાયા પછી તમારે જ ખાવાનો, એને વેચવાનો નથી.
હા માં. નહીં હા હા
ત્યાંથી પછી સીધા ઘરે આવો.
હા માં.
જો દીકરો લેવા આવ્યો છું, માં સારું કરજે એ પ્રશ્ન નહીં, માતા લેવા આવ્યો છું.
હા માં. હા માં.
નિર્વણ જાય તો ભલે જાય, પણ માતા લેવા આવ્યો છું કે મારા હૃદયમાં મારા ઘરે આવજે, તારા નામની જ્યોત કરવાની.
હા માં.
આ અસલ માતા તારી છે હો, આ સતી માતા તારી છે.
હા માં. હા માં. હા માં. હા
ભાઈ ઘરે જાય, કઈ ઉભું રહેવા નથી, એવો ને એવો પાછો ઘરે જાય.
હા માં.
અને બરોબર સતી માતાને હારી રૂડી જગ્યાએ દીવો આલ અને એક શ્રીફળ આલે, સુખડી શ્રીફળ પાછું તું તાર ચડાવ.
હા માં.
અને બરોબર છ મહિના થાય જો વેળા ના વળે તો મારું નામ અમૃતની માતા મેલડી ના.
હા માં. હા મારી માં.
હા હા હા, જો તમારું તમારું સુખ જ્યાં પડ્યું હોય ત્યાં જ મોકલીશ.
હા માં. હા માં.
તમે ભલે વિદેશમાં રહેતા હોય, એ તમારું સુખ લખ્યું હોય તો આવવું પડશે ને.
હા માં.
એવી રીતે જાઓ, તમે જાઓ છો ને, તમે જાઓ ને એ સતી પાસેથી, પણ પાછા તમે આમ જશો કે આમ જશો એ પાછો લોચો થાય.
હા હા હા. હવે એમાં જોયું નહીં એટલે માં
કડા મંદિરમાં જવાનો.
તારા મંદિરમાં. હા
હા, અને ત્યાં જઈને ઝૂલો પાછો હેકોર છે તો ઝૂલા વાળો આવે.
હા માં. હા માં. હા
આને કોણ સમજાવશે? હા, પાંચ વખત પરિવાર ભેગું થઈને ઝૂલો છે ત્યાં હલામ આમ કરજો અને ભગવાન શિવનું નામ લેજો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા હા માં. હા માં. હા માં. હા માં.
અને પછી બહાર નીકળી જજો અને ઘરે જઈને દીવો કરો અને શિવર સપરા નદી ગદરકા મશાણી જો છ મહિને વેળા ના આવડતું બદલી નાખું ને, આખું જીવન પરિવર્તન ના કરી નાખો ને કૃષ્ણને લઈને તારા ઘરે ના આવું તો મારું નામ અમૃતની માતા મેલડી નહીં.
હા માં. હા માં. હા માં. હા મારી માં. હા મારી માં. હા એ મારી માં.
હા, raja meldi છો તો બોલવું એટલે બન્યા વગર રહે નહીં.
હા માં. હા માં. હા માં.
અને એ દિવસ આવશે નહીં કે અમૃતની માતા બોલન બનશે નહીં.
હા મારી માં. હા હા માં.
હા,
હા.
બરાબર?
હા મારી માં.
એક વાત કહું તને,
હા માં.
આપણને બે બે વર્ષથી લોકો કહેતા હોય કે અલા સધીનું કંઈક કરો.
હા
આપણને બે વર્ષથી લોકો કહેતા હોય તો આપણે શું કર્યું? આપણા આ અહીંથી અહીંથી આવડવાનું, અહીંથી કાઢી નાખવાનું. હવે તમે ત્યાં જશો ને એટલે તમે ત્યાં જાઓ ને એટલે માતાનું મેં તને કીધું ને, તું કશું લેવા જતો નથી માતા સિવાય.
હા માં. હા માં. હા માં. હા કોઈ ના ના માં માં હા માં.
ધંધો, નોકરી, તબિયત, શરીર આ બધું નહીં. માં તને લેવા આવ્યો છું, તું મારી માતા છો.
હા માં.
નિર્વણ જાય તો ભલે જતો, પણ તને નહીં મેલવાની, તારો દીવો નહીં ઓલવા દેવાનો.
હા માં. હા માં.
અને પછી જોઈએ છે કોણ વચ્ચે આવે છે, માતા જોઉં.
હા મારી માં. હા માં.
હા, કઈ હું જોઉં કઈ માતા વચ્ચે આવે છે, બરાબર ને?
હા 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 મારી માં. હા માં.
કારણ કે તમા જો હું તો સીધું કહી દઉં કે તમે તારો દીવો કરી નાખો ઘરે સતી માતાનો, પણ ના, તમારો તમારો વંશ એ કડા મંદિરમાં જન્મ લઈ રહ્યો છે એટલે કહું છું,
હા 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 મારી માં. હા હા હા
તમારો લેખ ત્યાં ગવાય. આભળ કદાચ તારા ઘરે દીકરો થાય ને પચાસ વર્ષ જાય ને તો કોઈ કોને આપે તો કે કડા સતી માતાએ આલ્યો તો.
હા માં. હા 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 મારી માં.
હા, મારું એમાં નામ આવે નહીં, પણ જોડે જોડે કહેવાય કે કોને મોકલ્યા હતા કે આવું કોણ હતું કે, એટલે કે amratની મેલડી હતી કે.
હા હા સતીમાં. હા મારી માં. હા માં.
આ પચીસ વર્ષ થાય, પચીસ વર્ષનો દીકરો તો એ કોઈ પૂછે તો ખરી ને.
હા માં. હા પૂછો પૂછો માં.
અને જો હું તને હજુ જો તું મારે તું મારે કોઈ બીજી વખત આવતો નહીં ને, હું તને મળવાની નથી. સતી આપ્યું એટલે એનું નામ જેસલો પડશે.
હા માં.
હું માતા છો.
હા માં. હા મારી માં.
હા, જેસલ, જેસલ શું નામ પડે?
જે હા જેસલ.
હા, અને જો ના જન્મ કરાવ તો મારું નામ મેલડી નહીં.
હા મારી માં. હા હા
શું કીધું?
હા માં.
જો તને નામ આપી દીધું, શું નામ આપવાનું?
હા જેસલ જેસલ જેસલ.
જેસલ. હા, આખી દુનિયામાં એનો હાહાકાર હતો ને, પણ જો તારું નામ અમર ના કરો તો મારું નામ amratની મેલડી નહીં.
હા હા મારી માં.
બરાબર ને?
હા માં. હા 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 ના માં.
હવે તમારું દુઃખ નથી, તમારે કોઈ બીમારી નથી, તમને સધી માતા તમને સધી માતા લેખમાં લખીશ એટલે હું ત્યાં મોકલું છું.
હા મારી માં. હા માં.
હ, મારું મહેનતાણું બોલ.
હા માં. જે માગો માં આલુ માં.
હા, છ થી જો તારું મારું એટલું મહેનતાણું રહ્યું કે દીકરાનો જન્મ થાય ને તે છ છ મહિના છ મહિના તો થશે ને, છ મહિનાથી છ વર્ષનો ના થાય ત્યાં સુધી મારી વાર્તા કહેવાની
જે માગો આલુ મારી માં. હા માં. હા માં. હા માં. હા માં. હા મારી માં. સો ટકા. હા હા માં.
કે હું કોણ હતી.
હા માં.
તો કેવું તો પડશે હું કોણ હતી.
હા મારી માં. હા સો ટકા.
તો પછી હું એ જ કહું છું કે મારું શું તો, મારે ગાગા કરવાનું, મારે કરી કરીને આગળ મારું શું તો તો પછી પણ કદાચ આજથી પચાસ સો વર્ષ જાય, પચીસ વર્ષ થાય કે વીસ વર્ષ જાય, મારે ફોટો આમ હશે ને કોઈક જેના ઘરમાં એના ઘરની વેળા ના આવડે, મારું નામ મેલડી નહીં.
હા માં. હા મારી. હા માં. હા મારી માં. હા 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 મારી માં. હા
હા, એ માતા છો.
હા મારી માં.
હા, તું વિચાર કર, મારી સત્તા છે એની પાસે તારા તારો વંશ લઈને આવું એ માતા છો.
હા રાજા રાજા મારી માં. હા મારી માં. હા હા મારી માં.
મારી સત્તા, મારી સત્તા છે કે માતા પર તારો વંશ લઈને આવું.
હા માં.
હા, અને પૂરો પૂરો દીકરો થાય તો માજે કે હું મેલડી આવી હતી.
હા મારી માં,
હા, જેસલો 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 કોણ કોણ?
હા મારી માં,
હા, જેસલો એમ કે જેસલો.
હા માં.
મેં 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 મહેનતાણું શું કીધું?
છ મહિના માતાજીનું નામ લેવાનું,
લે એ તારે નહીં, આ આના એમ આ માં એકોડતી હોય ને આમ
છ મહિનાથી છ વર્ષ.
હા માતાજી
તો શું કે અમૃત બાપાની મેલડી હાજરા હજુર છે કે એમ એ એ મારું આવું જોઈએ ને એમ કહું છું તને. શું કે અમૃત બા અમૃત બાપાની મેલડીમાં હાજરા હજુર છે, તારા જેવા દીકરા તું દેતી રે.
છ મહિના ખમા
એમ છ છ થી છ છ છ છ મહિના થાય ને એટલે થોડું ઘણું એના ચેતના પુરાય, એટલે થોડું ઘણું તો ખબર પડે કે આ માં છે, બાપ છે, આની ભેગું જવાય આની ભેગું ના જવાય, એમ આની ભેગું રહું છું ને આની ભેગું.
છ હા
તો છ મહિનાથી છ વર્ષનો ના થાય ત્યાં સુધી મારું મારી વાર્તા તારે એમ કહેવાની.
આમાં
કારણ કે તું પછી ગયડી થાય ને એના દીકરા દીકરો થાય તો તું ના કે અલા વાર્તા હું આપણી મોટો થયેલો છે કે તું તો તારો બાપ તો એવી માતા હતી.
ના આમાં આમાં હા હા
અને હું શું કહું છું, હું ભગવાનના ઘેર ગતરી, તમે શું કરશો?
ના માં ભગવાનના ઘેર ના માં ના માં તો ના જવાય.
એ હે તમે કરશો શું? હે આવા આવું તો તમને કોણ ગોતી ના છે? હું હું એ વિચાર કરું છું કે હું ગતરી તમે કરશો શું? તો તમને તારશે કોણ લા? આવા ઇતિહાસ ગઈને તમને કોણ હાલશે? હું વિચાર કરું છું. બોલ.
મારું ના બોલ, તમે તમે માં તમારા.
અરે વાત કરું છું એમ તમે કરો શું લા એમ કહો.
હા, તમારા વગર કઈ ના માં, તમે મોટા મોટા માં છો, તમારા વગર કઈ ના થાય મારી માં. બસ.
એ તો કે સમયસર હું આવી ગઈ,
હા માં, હા હા મારી માં,
તો એ તો મેં મોડું ના કર્યું આવવામાં, તો નકર તમને બહુ લોકો છેતરે, ખોટા માર્ગે મોકલ, વંશ તો ક્યાંય રહ્યો તમ તમે પોતે ના જીવી શકો
હા માં, હા સાચી વાતમાં. હા મારી માં,
એવું કરશ લોકો. પણ કઈ નહીં, આપણું મેં જો મેં તને તારું તારે જોઈતું તને આલ્યું, મેં મારે જોઈતું હોય કે હું ભલે મારા હોના મંદિરમાં બેઠી હોય, મારા હોનાના ઝૂલે ઝૂલતી હોય, પણ તારા ઘરે વાર્તા થાય ના બેઠી બેઠી ત્યાં આભળું તો મારું નામ માતા નહીં.
હા માં, હા માં, હા હાલે હાલે માં, હા માં, હા માં, હા મારી માં,
આભળવું તો પડે ને હાથ રાખી.
હા માં કરે.
હો હો મારા ગુરુના ગવાય છે, ભજન ગવાય છે મારું.
હા મારી માં,
તો પછી એ મહેનતાણું તો લેવું પડે પછી.
ના ના, હા માં,
અને તમને શું લાગે છે? તમને શું લાગે કે કૃષ્ણ ભગવાન લોકો નહીં કહેતા કે ભગવાન મળ્યા હતા? એટલે ના, કળિયુગમાં માતા મળી હતી.
હા મારી માં, હા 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 માં,
તો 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 પછી એમ કે કૃષ્ણ ભગવાન કોને મળ્યા?
હા
કોને મળ્યા કૃષ્ણ ભગવાન? કે
તમારો બી લેખ લખાશે કે આટલા નામ વ્યક્તિઓના આટલા માતાજી મળ્યા, એવો નામ એવો લેખ લખાશે.
બોડાણા, બોડાણાને, બોડાણા ભક્તને માડી કૃષ્ણ ભગવાન બોડાણાને મળ્યા.
હે ઈ વળી ગયું ઈ દા
રણછોડ, રણછોડ બોડાણા. આપણે આપણું ધામ બને છે ને માડી ડાકોર કને ભક્ત બોડાણાની વાત હતી.
એવું પણ પણ તું સમજ્યો નહીં, પણ મારા વાત તો સમજ.
હા હા મારી
ઈ તો એક બે ને મળ્યો તો હજારો ને મળું છું.
હા માં, હા માં,
મારી આપ તો ખરબોને મળો છો, જીવ પ્રાણી બધાને મળો છો મારી.
તો તો પછી
આપણે તો યત્ર તત્ર સર્વત્ર મારી.
હા
માં નામ લખાશે, નામ લખાશે કે ફલાણા વ્યક્તિના માતાજી અહીંયા મળ્યા હતા પાવાગઢમાં, તે આટલા પગથિયા કીધું તું ત્યાં મળ્યા.
હા
કડાની અંદર કીધું તું કે બે મિનિટ માટે કડાની અંદર સધીને બહાર લાવીને મોકલું તો માનજે કે હું અમરત બાપાની મસાણી મેલડી બોલી હતી.
તો લા
એવો લેખ લખાશે.
એ પાંચ બધા ચકડોળે ચઢ્યા.
આમાં આમાં
આ લોકો આયા ચાહી ઈ અને બોલે એટલે બની જાય કે, અને પાછું કે એવું કે નહીં બોલે તો કે ભગવાનના ઘેર જતું અલગ બન્યા વગર રહેતું નથી ને એટલા બોલું છું.
આમાં ટેન્શનમાં આવી ગયા મારી. આમાં બને છે
અને બોલવું એટલા બની જશે.
હા માં, હા માં,
વરદાન લઈને આવી, વરદાન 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 કહેવાય ને
એ બેઠા છે મારી, સાંભળે છે. આમાં
હા માં,
એમ. પેલું નહીં કહેતા કે મળી હોય ને મળી તો કે મળી જેને અડે હોનું થઈ જાય,
આમાં
હા માં,
એવું માતા જેને અડી છે એવું હોનું થઈ જશે.
આમાં આમાં
હા માં,
એવું ખબર પડી ને?
આમાં
હા એમ.
અરે બેઠા છે, સાંભળે છે મારી બધા.
અંજો હવે કોઈ કરી નાખ્યું છે એ બધી મુક્ત બધી વાર્તા, અને મારી વાર્તા કરવાનું કરો પણ તમારે જોઈએ છે હું તમને આલી દઉં, તમારે જોઈએ તમારે મને આલી દેવાનો.
હા માં, હા માં, હા હા માં, તમારી વાત હા માં, હા હા, ના ના, આऊंगा માં, આऊंगा, આવાજ આऊंगा માં.
તો મળવા આવે ના આવે એ બે નંબરની વાત છે. મારે જોઈએ તો એટલે જવા દે કે હું તને શું કહું છું, મને તો મારા પાંચ આઈ મને માં કે એટલે બહુ થઈ પરમ આનંદની પરમ આનંદની શાંતિ મસુએ.
હા માં, હા મારી માં, હા હા માં, હા માં,
પણ તમારો મારો ગયા જન્મનો કોઈક લેખ હશે તે મળ્યા હશો.
હા મારી માં, હા
અને તમારી માતા સતીને આજે નેવું સાહીઠ સિત્તેર એસી વર્ષ કે ગમે તે થયા હોય એટલા વર્ષે મારા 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 દ્વારા કદાચ એને જાગૃત થવા લખ્યું હોય, એના દેવો તમારા ઘરે કરવા વાળો.
હા માં, હા માં,
મેં શું કીધું કે આપણે શું કહીએ, મેં હવારમાં કીધું ને તું સમજ્યો નહીં, મેં તમને સંભળાઈ દીધું કે દીકરો માગે ને તો દીવો કરે એવો માગે.
હા માં, હા હા કીધું માં, હા હા અમરાજી માં, એ માગજો. હા માં, હા માં, હા
હો, તો આ શબ્દ તારા તારા માટે એવો હતા એમ.
હા મારી માં, હા
એટલે હું જે બોલું ને તમે ગ્રહણ કરો ને, જેને જો હું દસ વાતો કરું ને એમાં તમને લાગે કે આ વાત મારી જ હતી, એટલે તમારે સમજી જવાનું કે આ મારા માટે કરી એમ.
હા હા માં, હા મારી માં, હા હા માં,
તો અને જો જો બધું ભૂલી જાઓ,
હા માં, હા માં,
બાપનો દીકરો મળશે, માને એનું સંતાન મળશે, બેનને એનો ભય મળશે, અને મને મારું ગુણ ભજન મળશે.
હા માં, હા હા માં, હા મારી માં, હા હા માં, હા.
બરાબર ને? બીજું આપણે જોઈએ હું
હા માં, કોઈ ના માં, બસ એ જ જો માં, બીજું કોઈ.
તો પછી અને હું ભલામણ કરીશ એ આવી દેશે હો, પણ તમે તમારી રીતે એની ભક્તિ કરજો હો.
હા મારી માં, હા હા માં, હા માં, હા હા માં,
માતા પાસે માંગવા નહીં, આલવા એ આલી દેશે, પણ માંગતા નહીં હો.
હા માં, હારું માં,
આ પેલું નહીં કહેતો કે માંગો દસ ના આલો વીસ, એ ખોટ એવું નહીં.
હા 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 માં,
એ એવું કહે છે કે મને જોઈતું નથી, હું આલવા વાળો છું.
હા મારી માં, હા.
એટલે આપણે એને બદનામ કરાય.
નહીં.
તમે દેવને કઈ આલી શકો?
ના.
તમે વેચાઈ જાઓ ને તોય તમારું દેવનું દેવું પૂરું ના થાય, ના થાય, ના થાય.
હા હા માં,
પણ કદાચ એટલું નમીને એટલું કહી દો કે માં બસ હવે જીવું તોય તારું ભજન, મરી જવું તોય તારું ભજન.
હા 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 માં,
એટલે માતા એવું કહે કે હારું હેડ મારામાં હમી જયારે પૂરું થાય હો.
હા માં, હા હા માં, હા માં,
એટલે જો હવે બધી માથાકૂટ મેલો હો, અને સધી માતા પાસે દોડી જતા રહો.
હા માં, જઈએ.
જતી વખતે કાંઈ ઉભું રહેવાનું નથી, નીકળતી વખતે કાંઈ ઉભું રહેવાનું એવો વેમ રાખ, એવો વેમ રાખતા નહીં કે આ સધી માતા કોની હશે, ચાની હશે.
નહીં. હા.
આપણે કશું નહીં,
ના ના, એ કોઈ નહીં માં, એ કશું નહીં આમ.
એક એક એ કશું નહીં.
ના.
આપણે એક જ છે કે માં મળી ને તો દીકરો મળશે હો.
હા માં, હા, બસ. હા મારી માં, હા માં, હા મારી.
ભલે જા, મારા આશીર્વાદ ભલે.